હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થાય છે સાડા નવ. જય માતાજી, જય માતાજી મિત્રો, આપના ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. Welcome to back, good morning. તો આજનો દિવસ કેવો રહે છે, આજનો બ્લોગ કયો છે એ પણ ગાઈસ આપણે બતાવીશું. અને આજે ક્યાં જઈએ છીએ, શું કામ જઈએ છીએ, એના માટે તમારે ગાઈસ આખો પૂરેપૂરો વીડિયો જોતા રહેવું પડશે. તમને બતાવી દઈશું, પણ અત્યારે કહીશું નહીં ગાઈસ, ત્યાં સુધી બન્યા રહો. જય માતાજી, ગુડ મોર્નિંગ. જો ગાઈસ, આ છે સીતાફળી, મસ્ત એવી. અને આ સી અમારા એરંડા એટલે કે દિવેલા. જો ગાઈસ, આ છે જોરાપુરા પ્રાથમિક શાળા, એકદમ અમારા ખેતરના અડીને જ છે. બાજુમાં અત્યારે સ્કૂલમાં પ્રાર્થના ચાલી રહી છે. તો જો ગાઈસ, અમે તો એરંડા બેરંડા જોઈ અને હેડ્યો. હવે એરંડા આવી ગયા છે, માળો આવી ગઈ છે. આ ઉતારવા આવી ગયો હોય એવી નહીં માળ થઈ ગઈ. જો આરી પાકી થઈ ગઈ. જો કઈ એરંડા તો ઉતારે ને એવા જ થઈ ગયા. મોટી મોટી માળો આવી જશે ગઈ. જો આ કેટલા મોટા મોટા થયા છે અને આના જો હપુચું પાણી જ નહીં અડતું હોય. અને આ પેલા બધા મોટા મોટા થઈ ગયા. આ મોટા મોટા હોય ને પેલા નાના નાના તો ગાઈ જો અમને ખાતર પાણી નહીં અડતું હોય ને પેલા નડ્યું હશે. અને આ છે જો ગઈ જોરાપુરા, આ હોમે અગરવાડી છે, આ મેઇન ગેટ, અને આ જોરાપુરા ગામ. અને આ છે આ મારી ખેતર, એકદમ નેચરલ છે ગાઈ, મજા આવે ઉનાળામાં તો. ગુલાબ, ચંપો, દૂધી બુધી બધું આવી ગયું છે. ના
પાપડી આવી જાલી.
હા,
મેં મેળો આપો ચાલે, મરચું મીઠું લેતા જાય બોરન ઘટ ખાવા.
મરચું મેટલું લાગે બોરંગાત ખાવા.
એ તો બોર બાવ લોર.
અને જો ગાઈ જાતા બાપ બેટો તો બેહી જાય નાસ્તો કરવા ખેતરમાં આવ્યા એવા ઠંડીના.
કાચો જ હોય કે બોર તો તારે પાકવા જેવો પડે, લાલ છોડ થાય તાણે.
એ પાતરું લઈ લેવાય. અમે જોરાપુરા આવી ગયા છીએ અને મમ્મીને ખોય છે.
અને હજી ઘર ઉપર તો તમે રહી જ ના શકો.
જો
આમાં પડદા મારજો બાપ.
અરે મરી તો છે ને, એ તો કજિયા જોઈ મરી જાય. એ તો ધડમ ધડમ ઢસમ ઢસા.
ગાઈસ, નવા
હા, ફાંસી
એવું કે
એવું છે
વાળ ફાંસી વાળ એક કે એક છટાક લઈને બીજો લાખો મેલા જીવલા જીવલા ને એક તને નવાઈ લાગે.
પેલું હોય એટલે વાતો કરે. હું બાર બાર.
ચલો એના ચલો ગાઈસ, ફ્રેન્ડ ફ્રેન્ડ મોજો હોય છે, રખો ઠંડી નહીં રાખતા. आज तो गाइस मस्त से चलो ये સર ચલો ગાઈસ, બસ જે મન લોકો કેવો લાગ્યો લાઈક કરજો.
એટલે રોડ ઉપર આવે ને, રોડ ઉપર આવે ને તો એવો મન જોઈ રહ્યો બૈરો તો એમાં બાપ હા બૈ
હું કર્યું એમ કર્યું તો સાચું કર્યા વગર
હતો ને ચોદીનો હશે.
નથી.
હું
ના
ના એનો પાછો ના.
ના ના, એ તો નારિયેળ તો પહેલાં મૂકેલું હતું,
આ બદલેલું છે ને જોતી.
બદલેલું છે નારિયેળ તાણ.
એ નહીં, આ કાગળ અંદર નેઠલ્યું.
પંકજ, હવે એક નાક હતું એ છે.
ઓહો એક
નથી બરાબર.
ઓહો વાત કઈ શક મેલ્યો.
પણ શોખ બીજા ના મેલાઈ થી નો મેલેલો છે
ના, અહીંથી નહીં, મોત મેલે પાટલી પે
નાક નાક
સો મેલા પપ્પા,
તો એ ખોખા બોખામ થા.
તો ખુલ્લો રાખવો પડે પંચાવન. ના, પૈસા જ છે.
એમાં જોયું બરાબર પૈસા
પણ દેખાય એવું જ છે ને આમાં.
એટલે પૈસા તો નહીં, નાક છે એમ કહો.
જોજે શિવમાન કરો.
એવું કઈ અમે ફૂલ ફૂલ લાવી દીધા છે, હાર છે, ફૂલ અને થાળી. એટલે આમ નારિયેળ પડી છે.
લે,
હું આપું બોલો.
અગરબત્તી લાવ તો પેટી લાવ, પેટી લાવ મને.
ઓહ મમ્મી,
એ સાબડી નહીં પડી પેટી
સાબડીને પેટી નહીં.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, આ સબ
હા
એ પડી
લ્યો,
અગરબત્તી કાઢવાની.
જોરાપુરા આવ્યા છે ને બરોબરની ઠંડી પડી છે. જો સ્વેટર ને બેટર જો પહેરી દીધું. તમારે કોઈ ઠંડી પડે?
આ
તમારે ઠંડી પડતી હોય તો કોમેન્ટ કરજો. અમારે તો બરોબરની પડે જ છે. હા,
ઓય નહીં પાર્ટી મને નહીં લાગતી.
આ તળાવ કઈ પહેર્યું કાઢી દે, ના લાગતી હોય તો.
અરે
જય દાદા, સારું કરજો. જો ગઈ ઝેરી બનાવીશું સંડાસ. આ સો વાડી અને આ છે અમારું આખું ઘર ગાઈજ. કેવું બન્યું છે કોમેન્ટ કરીને બતાવજો ગાઈજ, અને ક્યાંય સુધારો વધારો કરવાનો હોય તો કહેજો.
ઇન્સ્ટામાં વિડિયો બનાવતી હતી.
જો ગાઈઝ, અમારા ઘરનું આખું લોકેશન બતાવી દઈએ. આગળ કરણી બરણી બધું છે ગાઈઝ. કેવું લાગ્યું કોમેન્ટ કરીને બતાવજો કે સુધારો વધારો કરવાનો હોય તો. જય માતાજી. ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. લાઇટ આવી જશે, નવું મીટરે પણ આવી ગયું છે. હજુ લાઇટ ફિટિંગ તો બાકી છે, પણ પહેલાં પહેલાં મીટર આવી ગયું છે. અને આરા ત્રણ જણા જો ઘરનું નિરીક્ષણ કરી રહ્યા. બસ સ્ટેન્ડ ઉપર જ છે એમ. બોર્ડ જોવાનું અમારું ઘર દેખાય તરત જ ગઈ છે. અને આ છે બાજુમાં બોર, કરેણીયું. બહુ સુંદર નજારો છે અમારા ઘર આગળ. તો પૂછવાની જરૂર છે જ નહીં, જેવું જોરાપુરા બોર્ડ જોવા ને એવું જ અમારા ઘરનું અમે જ દેખાઈ ગઈએ તરત જ. હા હા, એ કાણ આવીએ પણ તમારો ફોટો લઈએ કે એવું.